મહાત્મા ગાંધીની જન્મભૂમિ એટલે પોરબંદર અને પોરબંદરમાં આ વખતે ના માત્ર લોકસભાનો જંગ ખેલાશે પરંતુ અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ પણ ખેલાશે. આ લોકસભાની ચૂંટણી અને પેટા ચૂંટણી આ બંનેમાં કઈ પાર્ટીનું કેટલું પલ્લું ભારે છે? કારણ કે એવું કહેવાય રહ્યું છે કે mansukh mandaviya માટે જીતનો રસ્તો આસાન નથી, પરંતુ જો arjun modhwadia જે છે, arjun modhwadiaના કદાચ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ arjun modhwadiaને અત્યાર સુધી દુશ્મન માનીને ચાલતા હતા, એ જ નેતાઓ arjun modhwadiaને દુશ્મન માને અને જનતા જે પંજાને વોટ આપતી હતી તેને જ વોટ આપે તો arjun modhwadia આ જંગ હારી પણ શકે છે. કેમ આટલું બધું ચાલી રહ્યું છે? શું આખી રાજનીતિ રણનીતિ હશે અને કેવી રીતે, કારણ કે કઈ કઈ સંભાવનાઓ છે જેના આધારે એવું કહી શકાય કે પોરબંદરની અંદર આ વખતનું જે ચૂંટણી છે એ વિધાનસભાની હોય કે લોકસભાની હોય, ખૂબ જ દિલચસ્પ થશે. જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક સમયે એકબીજાના કટ્ટર દુશ્મન ગણાતા arjun modhwadia અને બાબુ બોખીરિયા બંને હવે ભારતીય જનતા પાર્ટીમાં છે ને એવું કહેવાય રહ્યું છે કે arjun modhwadia આ વખતે પેટા ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીમાંથી લડશે અને જે વ્યક્તિ બાબુ બોખીરિયા અત્યાર સુધી arjun modhwadiaને હરાવવા માટે થઈ અને કામ કરતા હતા તે બાબુ બોખીરિયા આ વખતે arjun modhwadiaને જીતાડવા માટે કામ કરશે. પરંતુ એક સંભાવના એવી પણ કહેવામાં આવી રહી છે કે ક્યાંક અલ્પેશ ઠાકોર જેવું અહીંયા ન થાય, કારણ કે અલ્પેશ ઠાકોર આપને યાદ હશે કે રાધનપુરની ચૂંટણી હતી અને રાધનપુર વખતે એ બાય ઇલેક્શન હતું. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી. અલ્પેશ ઠાકોરના અરમાન હતા લીલી પેનથી સાઇન કરવાના, પરંતુ આ બધા જ અરમાનો ઉપર કોંગ્રેસના કાર્યકર્તાઓએ પાણી નહોતું ફેરવ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પાણી ફેરવ્યું હતું. અને એવું કહેવાતું હતું કે કોંગ્રેસની અંદર અંદરના જે ઝઘડા હતા, અંદર અંદરની ગુટબાજી હતી, તેના કારણે અલ્પેશ ઠાકોર એ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવા છતાં ચૂંટણી હારી ગયા હતા. તો શું આ વખતે arjun modhwadia સાથે પણ કંઈક એવું જ થઈ શકે? કારણ કે વર્ષોથી arjun modhwadiaના જે વોટર છે એ તો પંજાને વોટ આપી રહ્યા છે અને arjun modhwadia આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં છે, ફરીથી ચૂંટણીના મેદાનમાં ઉતરશે, તો શું વોટર અર્જુનભાઈની જગ્યાએ જો માની લઈએ કે અર્જુનભાઈના ચહેરાને જોઈને વોટ આપે તો કદાચ અર્જુનભાઈની જીત નિશ્ચિત છે, પરંતુ જો અર્જુનભાઈના ચહેરાને જોઈને વોટ ન આપ્યા અને ચૂંટણીના સિમ્બોલને જોઈને વોટ આપ્યા, એટલે કે પંજાને જોઈને વોટ આપ્યા, તો અર્જુનભાઈની હાર પણ થઈ શકે છે. કારણ કે arjun modhwadia માટે અહીંયા જીતનો રસ્તો એટલો આસાન નથી. અને આપને એ પણ એક રણનીતિ બતાડી દઈએ કે લોકસભાની ચૂંટણી છે, આ વખતે mansukh mandaviyaને પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે અને mansukh mandaviyaને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ રીતે એક આખી, જેને કહી શકાય કે ઉમેદવાર કોઈ પણ હોય પણ ભારતીય જનતા પાર્ટીની રણનીતિ જે છે તે અહીંયા આગળ આપણને જોવા મળે. એ રણનીતિ એ રીતે જોવા મળે કે સાત વિધાનસભાની સીટવાળી પોરબંદરની સીટ ઉપર જો જોવા જઈએ તો કુતિયાણા, માણાવદર અને પોરબંદર, આ ત્રણ સીટ એવી હતી કે જ્યાં આગળ કોંગ્રેસ અને એસપી એટલે સમાજવાદી પાર્ટી જે છે એના ધારાસભ્ય હતા, એટલે arjun modhwadia સાથે કાંધલ જાડેજા અને અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણીને પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના પાર્ટીમાં સામેલ કરી દીધા છે. arjun modhwadia પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા છે અને કાંધલ જાડેજા જે સમાજવાદી પાર્ટીની સીટ ઉપરથી ચૂંટણી લડ્યા હતા અને સમાજ ત્યાંથી જીત્યા પણ, પણ કાંધલ જાડેજા માટે એવું કહેવાય છે કે અહીંયા કાંધલ જાડેજાને પાર્ટી ક્યારેય માયને નથી રાખતી, અહીંયા માત્ર ને માત્ર કાંધલ જાડેજાનો ચહેરો માયને રાખે છે. અને કાંધલ જાડેજા આમ પણ રાજ્યસભાની ચૂંટણી હોય કે અન્ય કોઈ ચૂંટણી હોય, દરેક વખતે એ ભારતીય જનતા પાર્ટીને જ પોતાનું સમર્થન કરતા દેખાય છે. અને તેના જ માટે એવું કહેવાય છે કે કાંધલ જાડેજા તો પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીની સિમ્બોલ ઉપર ભલે નથી લડ્યા, પરંતુ છે તો ભારતીય જનતા પાર્ટીનો જ પાંખ. એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પાંચ લાખથી વધારેની લીડ મેળવવા માટે થઈ અને arjun modhwadia, અરવિંદ લાડાણી અને કાંધલ જાડેજા આ ત્રણેય જણાનો સપોર્ટ જે છે તે અત્યારે મેળવી લીધો છે. અને હવે ત્યાં આગળ બે સીટ ઉપર તો પેટા ચૂંટણી થવાની છે, માણાવદર અને સાથે સાથે પોરબંદર. પોરબંદરની સીટ ઉપર માની લઈએ કે જો, કારણ કે mansukh mandaviya એવું અમરેલીથી આમ કહેવાય છે કે પાટીદારોની સીટ એટલે અમરેલી અને મનસુખ માંડવિયાનું ગામ એટલે ભાવનગર, પરંતુ આ બંને સીટને છોડીને એમને પોરબંદરથી ચૂંટણી લડાવે છે. એક ચાન્સીસ એવા પણ માનવામાં આવી રહ્યા છે કે જયેશ રાદડિયા અહીંયાથી ચૂંટણી લડવા ઈચ્છતા હતા, તેમને ટિકિટ ન આપવામાં આવી. સાથે પ્રશાંત કોરાટ જે છે, જસુમતીબેન કોરાટ, તેમનો દીકરો પ્રશાંત કોરાટ એ પણ ઈચ્છતો હતો કે તેમને પોરબંદરની સીટ ઉપર ટિકિટ આપવામાં આવે, પરંતુ આ બંને જણાને ટિકિટ આપવામાં નથી આવી એવું કહેવાય રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં સોર્સિસ એવું કહી રહ્યા છે કે આ બંને જણા, કારણ કે જો રાદડિયાને ટિકિટ આપી હોત તો પ્રશાંત કોરાટનું આખું ગ્રુપ નારાજ થઈ જાત અને પ્રશાંત કોરાટને ટિકિટ આપી હોત તો રાદડિયા ગ્રુપ આખું નારાજ થઈ જાય અને ભારતીય જનતા પાર્ટીને આ બેમાંથી એકેની નારાજગી અત્યારે પોસાય એવી નથી. અને એટલા માટે થઈને મનસુખ માંડવિયાને ભાવનગરની જગ્યાએ પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે.
Mansukh Mandaviya પોરબંદરથી ટિકિટ લડી રહ્યા છે. તેમનું વતન નથી, તેમનું ઘર નથી, છતાં એક બહારીની જે છબી જે છે, કારણ કે અન્ય શહેરથી આવે છે એટલે એક બહારીની છબી સાથે mansukh mandavia ચૂંટણીના મેદાનમાં ઉતરી રહ્યા છે. પરંતુ તેમની જીત માટે તેમને જયેશ રાદડિયા, પ્રશાંત કોરાટ, arjun modhwadia, બાબુ બોખેરિયા આ બધાનો સાથ જોઈએ. જો આ બધાનો સાથ નહીં હોય તો તેમના માટે જીતવું ઘણું મુશ્કેલ અહીંયા આગળ થઈ જાય. અને તેવામાં માણાવદરની અંદર તો અત્યારે જવાહર ચાવડા એ ભારતીય જનતા પાર્ટીથી નારાજ બેઠેલા છે. એટલે જવાહર ચાવડાને આ વખતે, કારણ કે અરવિંદ લાડાણી અત્યારે રાજીનામું આપી દીધું છે, ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, હવે જવાહર ચાવડાને ટિકિટ આપશે કે પછી અરવિંદ લાડાણીને ટિકિટ આપશે તેને લઈને પણ અસમંજસ બનેલું છે. હાલાકી એવું કહેવાય રહ્યું છે કે અસ્મિ અરવિંદ લાડાણી જે છે એને ટિકિટ મળવાની હતી માટે જ તેમણે પોરબંદર તેમને રાજીનામું આપ્યું માણાવદરની સીટ ઉપરથી અને તેમને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. એટલે પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી જ ચૂંટણીના મેદાનમાં હશે. તો શું અરવિંદ લાડાણી ચૂંટણી જીતી શકશે? કારણ કે એક બાજુ જવાહર ચાવડા જે છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જબરજસ્ત નારાજ છે એવું કહેવાય રહ્યું છે અને જવાહર ચાવડાની નારાજગી એટલે ત્યાંના જે ઓબીસી વોટર્સ છે તેમની નારાજગી કહી શકાય. અને તેવામાં મનસુખ માંડવિયાને આ નારાજગી પોસાશે, કારણ કે પોરબંદરની સીટ જીતવી હોય તો જવાહર ચાવડાનો સાથ પણ એટલો જ જોઈએ. એટલે જવાહર ચાવડાની નારાજગી જે છે તે પણ અત્યારે ત્યાં આગળ છે. સાથે સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સામે લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. લલિત વસોયા એ કોંગ્રેસમાં પાટીદાર આંદોલન વખતે એક નવો ચહેરો ઉભર્યો, પરંતુ તેઓ મૂળ જે માણસ હતા તે વિઠ્ઠલ રાદડિયાના માણસ અને વિઠ્ઠલ રાદડિયાના પીએ તરીકે કામ કરતા હતા. વિઠ્ઠલ રાદડિયાની પોતાની જે ચૂંટણી લડવાની રણનીતિ હતી તેનાથી ખૂબ સારી રીતે વાકેફ અને રણનીતિ પણ બનાવતા હતા. અને આ રણનીતિનું જ પરિણામ હતું કે બે હજાર ને સત્તરની ચૂંટણીની અંદર લલિત વસોયા જે છે એ વિધાનસભાની સીટ જીત્યા હતા. હવે લલિત વસોયા પોરબંદરની સીટથી ચૂંટણીના મેદાનમાં ઉતરી રહ્યા છે. પાટીદાર વર્સિસ પાટીદાર, mansukh mandavia વર્સિસ લલિત વસોયાની આ જંગ છે. અને લલિત વસોયા પોતે પણ સારા રાજનીતિ જાણકાર છે અને પોતાની રણનીતિ પણ પોતાની રીતે બનાવે છે. તેવામાં હવે મનસુખ માંડવિયાને એક એવું નથી કે બહુ આસાનીથી તેઓ જીતી જશે, કારણ કે અંતે એમને લાવવાની પાંચ લાખની લીડ છે. અને તેવામાં જયેશ રાદડિયા, પ્રશાંત કોરટ, જવાહર ચાવડા, અરવિંદ લાડાણી, arjun modhwadia, બાબુ બોખેરિયા આ બધા ભેગા થશે તો જ એ આવી શકશે. પરંતુ અત્યારે ક્યાંક એવું કહેવાઈ રહ્યું છે કે આ બધા જ નેતાની એકબીજા સાથે અનબન છે અને એ લોકોની નથી પટતી. હવે જ્યારે નથી પટી રહી તો તેની જે સીધી અસર છે તે લોકસભાની ચૂંટણીમાં આપણને પોરબંદરમાં પણ દેખવા મળે અને સાથે સાથે arjun modhvadiaને પણ આની વિધાનસભાની પેટા ચૂંટણીમાં અસર જોવા મળે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.